આ માની મેથી તમાકુ તેવી તોમી તને આ પોની એ બોનવાનું આનતો નહીં. આ બોનવાના તનવાનું છું પેલા તમાકુ મને તો ધોવા દે. પેલા ભાગવા આવી ગયા મારા પેલા મજૂરીઓ પૈસા નહીં ના. એક તો માનો મેં તો છેટલી વોતની વાઈ છે, હું તો થાકી જ ગયો ને પોની આનતો નહીં. માનો મેં તો હું તરવાનું હવે થાક ના જો છે ભોય પણ જતો યાર. અહીંયા હોય તો એની બુનના હેંદે થાત ના રાખતો નહીં. આ હું કોમનો થાતર નાખવા જવું છે અને ડોલે ચો જઈ શિખર માની મીટિંગ ડોલે દેખાતી નહીં. આ ઓપરેટર શિખર ચિયા ગોમનો આવ્યો છે આવો બુથ્થો. મારે તો હું કરવું કોઈ સમજણ પડતી નહીં. ખાતરે તો નોશ્યું છે મને. આ મારું હારું, આ મારું હારું ખાને થોડું છે તમાકુ પોકવાનું નહીં લાગતું. એટલે આ ડોલે શિખર ચો અંદર ચાલશે તો થોડું ને મારું બેટું. આ મારા હારા ઓપરેટરને થેલી હાથી હતી ને અડધી તરી નોસી. શું તરવું મારા તો આ શિખર ખાટલાય રાખતા નહીં. એના ભૂના તે ડોલ વગર ખાતર નાખવા દે. આ તો જે થવું હોય થાય, મારો બેટું ડોલ્યો રાખતા નહીં. આ તમાકુ બળી ના જાય તાણે ને. આ ખાતર નાથું તું તરું પણ હારું પાણી નહીં આલે તો શું કરું? પેલા ફૂખવા જ દવા દે મન તો. આ એના બુનાઈ બુથલ છે ઓપરેટર તો અમે. આ ઓપરેટર શિખર ચો મર્યો છે હવે શું કરું? ખાટલા રાખતો નહીં હોય તો.
હલો, હા સલાભાઈ, તમારે પાણી વળી જાય. પેલા તોતડા તો નહીં આલું, પેલી પર આલ્યું તું એટલે તમારે વળી જાય, એટલે તમે આવી જજો હો.
અલ્યા એના બેડા હુકે જા પાણી ચાણે.
અરે હો, એ હા,
એટલે ભાઈ પાણી કોને હાલવાનું કહેજો.
તમારે હાલવાનું પાણી.
એ ભાઈ આ થાતા તઈનું નાચ્યું ખબર નહીં પડતી. પેલા પાણી નું મને પહન
પણ તું પણ તાર તો કેટલી તમાકુ વાઈ છે.
તે ખાતર નાખ્યું લ્યા બળી જા
લે મારે તો હુકાઈ જાય,
વારી વારી ના
હો.
મારે તો પાણી આલવું પડશે જો યાર, મારે હુકાઈ જશે.
હોય, આ ઓના ઉકાઈ જાય.
અલ્યા પણ પેલી તમાકુ મારી બળી જાય નું હું?
અને પણ તને કને કીધું તું ખાતર નાખવાનું?
અલ્યા તું તો મને કઈ જો તો તારા પોની આવશે.
લે હું તને નતું કીધું, હું તો આ સલાભાઈ કીધું તું.
અલ્યા ડફોર, અલ્યા મને ફોન લાગ્યો તો એ તો તાણ તે હું તો અડધું થાતર નાહી દીધું.
તને લાગ્યો તો હવે તો રવા દે, તને ખાતર નાખ્યું તું ચાલશે તને આવી. આ ઓન હાલ દઈએ, ઓન હુકાઈ જાય.
અલ્યા મારા પણ આ તમાકુ 4 વીઘા બળી જા હો.
લે મારે પાણી જુએ, મારે તો આજ પાણી વાળવાનું હો.
પણ ઓન પોણી જોવા લે.
તો મારે તમાકુ નું હું આહરા ના પાવડો મેલ્યો હમણાં.
નહીં એટલે મારો પાણી આજ તો હાલ દેજે, નકર નહીં ચાલે.
બારો બાર તમે બેવો ને કોને નહીં આલું, મારે તો તલાવ વાળી દેવું, એક કોને નહીં આલું બેવામાં.
અરે આ
નહીં ચમ આલુ લે, નહીં
નહીં આલું,
બોર હમણાં તોડી નાખ્યો
ચમ આલુ લે,
નહીં આલું.
લે હમણાં.
નહીં ચમ આલુ લે,
બોર તોડી નાખ્યો લે, બોર તોડી નાખ્યો, હા બોર તોડી નાખ્યો, બોર તોડી નાખ્યો.
નહીં આલુ, ચમ નહીં આલુ, ચમ નહીં આલુ.
આ તો મારા પોણી પોણી હાલતો નહીં તો મને તો મારવા માંડ્યા. હાય, મને તો ભાજી નાખ્યો. હા, જોજે આ લુકડો બોકડો બગાડી દીધો. આ મેં આવતો નહીં, મારે તો પોણથી મારા રાડે પાડી દે. હાય, તલાઈમાં વાળી દો, પણ હવે તો એ બેના ના હાલું. મને તો એવો માર્યો ને, હા એવું દુખાય. હા હાય ઓ બાપા, હા કેળે ભાઈ નાખી. ઓ બાપા.
હું તમે આટલી અમારી હસીના ઉડાવો, તમે પ્રેમને મારા ના મજાક બનાવો. તમે આટલી અમારી હસીના ઉડાવો, પ્રેમને મારા ના મજાક બનાવો. નકર આવશે એક દાડો પછતાવાનો વારો, હશે ઘડિયાળ તમારી ને સમય અમારો.